ખેરાલુમાં થયેલી હત્યાનો આરોપી ઝડપાયો. પોલીસે અમદાવાદથી પકડી પાડ્યો. 31 જુલાઈના રોજ ખેરાલુમાં ગૌતમભાઈ બારોટ નામના કેબલ ઓપરેટરની છરીના ઘા મારી ઘાતકી હત્યા કરી ફિરોઝ ખાન ચૌહાણ ફરાર થઈ ગયો હતો. ખેરાલુમાં જાહેરમાં હત્યા થતાં ચકચાર મચવા પામી હતી અને પોલીસ આરોપીને પકડવા માટે કામે લાગી હતી. ખેરાલુ પોલીસ, મહેસાણા એલસીબી અને મહેસાણા એસઓજીની ટીમે સંયુક્ત કાર્યવાહી કરતા બાતમીના આધારે ફિરોઝ ખાન ચૌહાણને અમદાવાદથી પકડી પાડી જેલને હવાલે કરી દીધો છે. પૂછપરછમાં ફિરોઝ ખાન પૈસાની લેતી દેતી બાબતે ગૌતમ બારોટને ડરાવવા માંગતો હતો તેવું કારણ આપ્યું છે, પણ છરીના ઉપરા છાપરી ઘા મારતા ગૌતમ બારોટની હત્યા થતા ફિરોઝ ખાન ફરાર થઈ ગયો હતો. હત્યાના બનાવ બાદ પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડી જેલને હવાલે કરી દીધો છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
પકડવા પાછળનું આરોપીનું મકસદ શું હતું અને આરોપી કઈ રીતના પકડી લીધો જલ્દી?
ખેરાલુના વતની ગૌતમભાઈ બારોટનું છરીના ઘા મારીને ટાઉનમાં મોત નીપજાવવામાં આવેલ હતું. આરોપીની ઓળખ નથી થઈ, પણ એલસીબી, એસઓજી અને ખેરાલુ પોલીસ ત્રણેયની ડીવાયએસપી ચૌહાણ સાહેબની માર્ગદર્શન પ્રમાણે આરોપીની શોધખોળમાં લાગેલા હતા. આરોપીનું અજમેરથી લોકેશન મળ્યું હતું. પછી એલસીબીની અને એસઓજીની ટીમ એને લઈ અને ખેરાલુ પોલીસ આવેલી અને આરોપી હાલના તબક્કે તપાસમાં એક જ આરોપી છે અને એને છરી મારવાનું કારણ આ બંને એને પૈસાની લેતી દેતી હતી. આમાં જે મરણ જનાર છે એમને આણે જે ભાઈ ફિરોજ આરોપી છે એણે 2,30,000 આપેલા હતા, એની એ ઉઘરાણી કરતો હતો અને ગૌતમભાઈના જોડે પૈસાની સગવડ નહીં થતી હોય એટલે બંને વચ્ચે મતલબ ઉઘરાણી બાબતે માથાકૂટ ચાલતી હતી. આરોપીનું હાલના તપાસ પ્રમાણે એવું કહેવું છે કે હું એને ડરાવવા માંગતો હતો, પછી બંનેને ઝપાઝપીમાં વધારે વાગી ગયું, એનું મોત થઈ ગયું. પછી આરોપી ડરી ગયો અને બચવા માટે ભાગી ગયો.